ભાભર પોલીસને મળી મોટી સફળતા. ફિલ્મી ઢબે પીછો કરી ભાભર પોલીસ દારૂ ભરેલી પિકઅપ ડાલુ ઝડપ્યું. ભાભર પોલીસે કટાવ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી એક ઇસમને દારૂ ભરેલ પિકઅપ ડાલા સાથે ઝડપી પાડી જેલ હવાલે કર્યો. ભાભર પોલીસે કુલ 6,58,800ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ભાભર પોલીસ ટાઉન સ્ટાફના માણસો ભાભર રાધનપુર હાઈવે પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા બનાસકાંઠા દિયોદર તાલુકાના મોજરૂ ગામનો ઈસમ કનુજી મેવાજી ઠાકોર રહે દિયોદર તાલુકામાં મોજરૂવાળો પર પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો કટાવ ત્રણ પાસે પિકઅપ ડાલામાં ભરીને જઈ રહ્યો હતો. તે દરમિયાન ખાનગી હકીકત બાતમી મળતા દારૂ ભરેલ પિકઅપ ડાલા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. કિંગફિશર બિયર ટીન નંગ 1080 કિંમત રૂપિયા 2,53,800, મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 5,000 સહિત દારૂ ભરેલ પિકઅપ ડાલુ, જેનો નંબર GJ 8 AY 0361, કિંમત રૂપિયા 4 લાખ, કુલ મુદ્દામાલ ટોટલ રૂપિયા 6,58,800ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી ભાભર પોલીસ સ્ટેશનમાં લાવી જેલ હવાલે કરવામાં આવ્યો હતો. આગળની કાર્યવાહી ભાભર પીઆઈ એસટી ચૌધરીએ હાથ ધરી છે. પકડાયેલ આરોપી કનુજી મેવાજી ઠાકોર રહે તાલુકો દિયોદર મોજરૂ, નાસી છૂટેલ આરોપી પ્રવીણભાઈ હરચંદભાઈ રાજપૂત રહે તાલુકો થરાદ મોરીલા. કામગીરી કરનારની યાદી: ભાભર PI ST Chaudhary, ASI Prahladsinh Jemaji, PC Maheshbhai Tejarambhai, PC Hareshbhai Devabhai, PC Vikrambhai Nanjibhai. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.